મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં જનરલ કેટેગરીમાં 75%થી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળતા ચાલી રહેલું આંદોલન આજે બીજા દિવસે પણ યથાવત રહ્યું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં અભ્યાસક્રમ માટે જાહેર કરાયેલ પ્રોવિઝન મેરિટ લિસ્ટમાં જનરલ કેટેગરીમાં 75%થી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી. તેની સામે ઈડબ્લ્યુએસ સહિતની અન્ય કેટેગરીમાં 35%થી 40% ધરાવતા વિદ્યાર્થીઓને આસાનીથી પ્રવેશ મળ્યો છે, જેના કારણે ગતરોજથી એનએસયુઆઈ, એજીએસયુ તથા યસ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનો દ્વારા ગતરોજથી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં ગઈકાલે આંદોલનના ભાગરૂપે વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને વાલીઓએ કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાયનો ઘેરાવો કરી તેમને ટપલીદાવ કર્યો હતો, જેમાં અમર વાઘેલા તથા નિખિલ સોલંકી સહિત કુલ 4 વિદ્યાર્થી નેતાઓની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી હતી, જેઓને કોર્ટમાં હાજર કરાયા બાદ જામીન મંજૂર કરાયા હતા. આ આંદોલન આજે બીજા દિવસે પણ યથાવત રહ્યું છે, જેમાં એનએસયુઆઈ, એજીએસયુ તથા યસ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનના આગેવાન અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓએ પણ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે દેખાવો યોજી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે એનએસયુઆઈ વિદ્યાર્થીઓ સાથે રહીને વિરોધ પ્રદર્શન વીસી ઓફિસ ખાતે કરવા આવ્યું છે. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે એડમિશન મળવું જોઈએ. તમે જોશો કે કોમર્સના ઇતિહાસમાં, એમએસ યુનિવર્સિટીના ઇતિહાસમાં પ્રથમ વખત આવી ઘટના બનવા જઈ રહી છે કે વિદ્યાર્થીઓને 75% હોવા છતાં એડમિશન નથી મળી રહ્યા. આ એ જ યુનિવર્સિટી છે જ્યાં મહારાજાએ 35%એ પણ વિદ્યાર્થીઓને એડમિશન આપેલા છે. આ એ જ યુનિવર્સિટી છે, એનો ઉદ્દેશ એક જ હતો કે vadodaraનો કોઈ બી વિદ્યાર્થી વિદ્યાર્થી વંચિત ના રહેવો જોઈએ. પણ આજે સત્તા પર બેઠેલા ચોર સત્તાધીશો, ભ્રષ્ટાચાર સત્તાધીશો આજે આજુબાજુની યુનિવર્સિટીઓ સાથે પૈસાનો વ્યવહાર કરીને, સાંઠગાંઠ કરીને આજે જે એડમિશનો અટકાવી દીધા છે તેને ધ્યાનમાં લઈને આજે અમે વિરોધ કર્યો છે અને આજે હેડ ઓફિસ આવવું પડ્યું છે. જ્યાં સુધી આ વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે ત્યાંથી અમે તસથી મસ નહીં થઈએ અને દરેક વિદ્યાર્થીઓને એડમિશન અપાવીને રહીશું. આજે ગાંધીજીના માર્ગે આંદોલન કર્યું છે. આગળના સમયે જરૂર પડશે તો બધા વિદ્યાર્થીને તો બધા વિદ્યાર્થીઓ ભગતસિંહ બનતા વાર નહીં લાગે.